ગણેશોત્સવની ધામધૂમ પછી હવે નવરાત્રીનો તહેવાર પણ ગયો અને થોડા જ દિવસોમાં આવશે દિવાળી. તો આ ઉત્સવની મોસમમાં ઓનલાઈન અને ઓફલાઈન બજારમાં લોભામણી ડીલ્સ અને સાથે જ ડિસ્કાઉન્ટ અને લિમિટેડ ટાઈમ ઓફર્સની લઈને જાહેરાતો અને મેસેજો આવે છે. તો અનેક લોકો આ ઓફર્સનો લાભ લઈ તેની લાલચ રાખી અને પૈસા ખર્ચી દે છે, પણ ખરેખર દરેક ઓફર સુરક્ષિત છે? અને આ લલચામણી જાહેરાતોમાં પડદાની પાછળ ઘણી વખત છેતરપિંડી, ફ્રોડ અને સાયબર સ્કેમ્સ છુપાયેલા હોય છે. તો આવી સ્થિતિમાં લોકો અનેકવાર સ્કેમર્સના જાળમાં ફસાઈ જીવનભરના બચતના નાણાં ગુમાવી દે છે. તેથી તહેવારોની ખુશીઓ સાથે કેવી રીતે સાવચેત રહેવું તે રિપીટ. તેથી તહેવારોની ખુશીઓ સાથે કેવી રીતે સાવચેત રહેવું, ચાલો જાણીએ. નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. નવરાત્રી પૂર્ણ થતા જ હવે દિવાળીના તહેવારને આડે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ઓનલાઈન ખરીદી, ટ્રાવેલ અને ધાર્મિક સ્થળોની બુકિંગને બાબતે સાયબર ગઠિયાઓ સક્રિય બન્યા છે. તો ફેક વેબસાઇટ જેવી અનેક ઘટનાઓ સામે આવ્યા બાદ સાયબર ક્રાઇમે લોકોને ખાસ સાવચેત રહેવા અપીલ કરી છે. અને દિવાળી દરમિયાન લોકો હરવા ફરવા અને શોપિંગ માટે સોફ્ટ ટાર્ગેટ હોય છે, જેમાં 50% સુધીના ડિસ્કાઉન્ટની ફેક ઓફરો, ખોટી વેબસાઇટ દ્વારા ફ્રોડ આચરવામાં આવે છે. તો આ ઉપરાંત ધનતેરસ કે નવા વર્ષની શુભેચ્છા પાઠવતી અજાણી એપીકે ફાઇલો ન ખોલવા પણ તાકીદે કરવામાં આવી છે. તો આ સાથે જ પોલીસે ફેક વેબસાઇટની ગ્રામેટિકલ ભૂલો, ડિઝાઇનિંગ અને રિવ્યુ ચેક કર્યા બાદ જ ઓનલાઈન બુકિંગ કે ખરીદી કરવા જણાવ્યું છે અને સાથે જ એમ કવચ 0.2 સરકારી એપ્લિકેશનનો ઉપયોગ કરવા અપીલ કરવામાં આવી છે, જે ફેક એપ્લિકેશનની ખરીદારી કર્યા પછી જ સાયબર ફ્રોડનો ભોગ બનતા અટકાવશે. જો ફ્રોડ થાય તો તુરંત જ 1930 પર હેલ્પલાઇન નંબર પર કોલ કરવા જણાવાયું છે. અને આ સાથે જ દિવાળી દરમિયાન લોકો લાલચભરી ઓફરમાં આવી ઓનલાઈન ઠગાઈનો શિકાર બનતા હોય છે, ત્યારે હાલ સાયબર ક્રાઇમના કેસોમાં સતત વધારો થઈ રહ્યો છે, જેને લઈને પોલીસ દ્વારા લોકોને સાવચેત રહેવા એક ચેતવણી રૂપ પગલાં લેવાની અપીલ કરવામાં આવી છે. તો મીડિયા સાથેની વાતચીતમાં સાયબર ક્રાઇમ વિભાગના એસીપીએ જણાવ્યું છે કે દિવાળીમાં લોકો ઓનલાઈન શોપિંગ, હોટેલ બુકિંગમાં વધારે સક્રિય હોય છે, જે સાયબર ઠગો માટે સોફ્ટ ટાર્ગેટ બની જાય છે, જેમાં 50% ડિસ્કાઉન્ટ જેવી લોભામણી અને ફેક વેબસાઇટો દ્વારા લોકો ઠગાઈનો શિકાર બને છે અને દરેક બુકિંગ પહેલા વેબસાઇટની ખરાઈ કરવી ખૂબ જ જરૂરી છે અને આ માટે જ ચકાસણી કર્યા પછી જ બુકિંગ કે શોપિંગ કરવું જોઈએ. તો ખાસ સરકાર દ્વારા એમ કવચ 0.2 એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે અને જેની મદદથી તમે તમારા મોબાઈલમાં ઓથોરાઇઝડ વેબસાઇટ કે એપ્લિકેશનની ખરાઈ કરાવી શકો છો. અને આ સાથે જ જો વેબસાઇટ કે એપ્લિકેશન ફેક અને અનઓથોરાઇઝડ હશે તો નોટિફાઈ કરી આપશે અને સાથે જ આ માટે સરકારી એપ્લિકેશનનો પણ ઉપયોગ કરી લોકો સાયબર ફ્રોડનો શિકાર થતા અટકી શકે છે, તેનો ઉપયોગ કરવા પણ અપીલ કરવામાં આવી છે. તો તાજેતરમાં જ સાયબર ઠગોએ એપીકે ફાઇલ અથવા તો ઇન્વિટેશન કાર્ડ જેવી ફાઇલો મોકલી ફ્રોડ આચરવાનું શરૂ કર્યું છે. આ સામે પોલીસે કહ્યું છે કે ધનતેરસ, દિવાળી કે નવા વર્ષે અજાણ્યા નંબર પરથી મળતી કોઈ પણ ફાઇલ ખોલવી નહીં અને આ નંબર આવે તો તરત જ બ્લોક કરી દેવો. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. અહીં આપવામાં આવેલી જાણકારી સ્કેમર્સ અને ફ્રોડથી બચવા માટે છે. BS9 TV news આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.